તો આજે શહીદ દિવસ નિમિત્તે જામનગર શહેરના હવાઈ ચોક વિસ્તારમાં આવેલી શહીદ ભગતસિંહજીની પ્રતિમાને ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષો અને સાંસદ તથા ધારાસભ્ય દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. સાંસદ પૂનમબેન માડમ તેમજ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખાવા સહિત કોંગ્રેસના નેતાઓએ અહીં પુષ્પાંજલિ અર્પિત કરી.
શહીદ સુખદેવ અને શહીદ રાજ્યગુરુ, આ ત્રણેય દેશ માટે જે શહાદત આજે આપી હતી, એ દિવસે આજે એમના શહીદી દિવસ નિમિત્તે આજે ભગતસિંહના અહીંયા પ્રતિમાને ભારતીય જનતા પાર્ટીના આખા પરિવાર સાથે આજની એમની શહાદતને યાદ કરી અને એમને વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે.
જે યુવાનોએ આપણા દેશ માટે બલિદાન આપ્યું હતું એની હાલના યુવાનોના ધ્યાને આ વાત આવે અને શહીદ ભગતસિંહ અને સુખદેવજી જે જે રીતનું અંગ્રેજોને અહીંથી ભગાડવા માટેનું કાર્ય કરીને ગયા એ આવનારી પેઢી સદાને માટે યાદ રાખે.